નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ બારના સામાન્ય પ્રવાહનું જે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષય છે તેમની જાન્યુઆરી બે હજાર ચોવીસની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ અગિયારની ત્રણેય વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે જાન્યુઆરી બે હજાર ચોવીસની, સ્ટેટ, બીએ અને ઇંગ્લિશ, તે ત્રણેય આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ બારના વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની જે આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે જાન્યુઆરી બે હજાર ચોવીસની તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ, નીચે આપેલા હેતુલક્ષી પ્રશ્નો છે તેમના ઉત્તરો આપણે લખવાના છે. એમાં પહેલો સવાલ, ગ્રાહક સુરક્ષાનો કાયદો કયા વર્ષમાં પસાર કરવામાં આવ્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, ઓગણીસો ને છ્યાસી. બીજો સવાલ, વાલીપણાનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગાંધીજી. ત્રીજું, જિલ્લા કક્ષાના ફોરમમાં કેટલા સભ્યો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઓછામાં ઓછા ત્રણ. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, નંબર સેવ કરી અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. આ તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો અવશ્ય દરેક વિદ્યાર્થી મિત્રોએ આ પીડીએફ જે છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરવો. કયા પ્રકારના આયોગમાં સભ્યોની નિમણૂક કેન્દ્ર સરકાર કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, રાષ્ટ્રીય સ્તર. પાંચમું, જાહેર હિતની અરજી કઈ કોર્ટમાં થઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સુપ્રીમ કોર્ટ. છઠ્ઠું, ગ્રાહક સુરક્ષા ધારામાં ગ્રાહકોને કુલ કેટલા અધિકારો આપવામાં આવ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, છ. સાતમું, રાષ્ટ્રીય કક્ષાના આયોગમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓની નિમણૂક થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પાંચ. આઠમું, આંતરરાષ્ટ્રીય કક્ષાએ દર વર્ષે કયા દિવસને ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પંદરમી જાન્યુઆરી. ત્યાર પછી નવમો સવાલ, ભારત સરકારે પર્યાવરણને પ્રદૂષિત થતું અટકાવવા માટે કયા માર્કની યોજના બહાર પાડી છે? તો જવાબ આવશે ઇકો માર્ક. દસમું, ભારતમાં સ્વૈચ્છિક રીતે કાર્ય કરતી મોટાભાગની ગ્રાહક સંસ્થાઓ કોનું સભ્યપદ ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સીસીસી. અગિયારમું, ઔદ્યોગિક વિકાસ અને નિયમન ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? તો જવાબ આવશે વિકલ્પ એ, ઓગણીસો ને એકાવન. બારમું, આવશ્યક ચીજવસ્તુઓનો ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? તો વિકલ્પ બી, ઓગણીસો પંચાવન. તેરમું, ટ્રેડમાર્ક ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને નવ્વાણું. ચૌદમો સવાલ, પ્રમાણભૂત વજન અને માપ ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? તો વિકલ્પ સી, ઓગણીસો છોતેર. પંદરમો સવાલ, ભારતમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની શરૂઆત કયા વર્ષથી થઈ? તો જવાબ આવશે વિકલ્પ બી, ઓગણીસો ને એકાણું. સોળમો સવાલ, વિદેશી હુંડિયામણ માટે ભારતમાં હાલ કયો કાયદો અસ્તિત્વમાં છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ફેમા. સત્તરમો સવાલ, નીચેના વિકલ્પો પૈકી કોનો સમાવેશ ખાનગીકરણના લાભમાં થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, કર્મચારીઓનું શોષણ. અઢારમો સવાલ, નીચેનામાંથી કઈ આર્થિક પદ્ધતિમાં મુક્ત વેપાર જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મૂડીવાદી.
ઓગણીસમો સવાલ, તાજેતરમાં ભારત સરકારે માલ અને સેવા વેરાનો કર માળખાને પારદર્શિત બનાવવા કયા કાયદાનો અમલ કર્યો? તો જવાબ આવશે વિકલ્પ બી, જીએસટી. ત્યાર પછી વીસમો સવાલ આપણે જોઈએ, સમગ્ર વિશ્વના ધંધા ઉદ્યોગનો વિકાસ થાય તે માટે વૈશ્વિક ધોરણે શાની રચના થઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડબલ્યુટીઓ. ત્યાર પછી જોઈએ વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, મુક્ત અર્થતંત્રમાં કોને બજારનો રાજા કહે છે? તો મુક્ત અર્થતંત્રમાં ગ્રાહકને બજારનો રાજા કહે છે. બીજું, ગ્રાહકોના થતા શોષણને મુખ્યત્વે કેટલા વિભાગોમાં વહેંચી શકાય? તો ગ્રાહકોના થતા શોષણને મુખ્યત્વે ત્રણ વિભાગમાં વહેંચી શકાય. ત્રીજો સવાલ, ટ્રસ્ટીશીપના સિદ્ધાંત મુજબ કઈ વ્યક્તિ ધંધાની જગ્યાએ આવતી સૌથી વધુ અગત્યની છે? તો ટ્રસ્ટીશીપના સિદ્ધાંત મુજબ ગ્રાહક એ ધંધાની જગ્યાએ આવતી સૌથી વધુ અગત્યની છે. ચોથું, જાહેર હિતની અરજી કઈ અદાલતમાં કરી શકાય છે? તો જાહેર હિતની અરજી જે તે રાજ્યની વડી અદાલતમાં અથવા તો સર્વોચ્ચ અદાલતમાં કરી શકાય. પાંચમો સવાલ, વિસ્તૃત રૂપ આપો સીઆરસી. તો Consumer Education and Research Centre. G C G S I તો Consumer Guidance Society of India. C U T S તો Consumer Unity and Trust Society. C C C તો કન્ઝ્યુમર કોઓર્ડિનેટ કાઉન્સિલ. ત્યાર પછી છે પીઆઈએલ તો પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન. ત્યાર પછી છે સંયુક્ત રાષ્ટ્રસંઘની માર્ગદર્શિકા અનુસાર ગ્રાહકના બે અધિકાર જણાવો. તો પ્રાથમિક જરૂરિયાત અને આરોગ્યપ્રદ વાતાવરણ. અગિયારમો સવાલ, ધંધાકીય પર્યાવરણ સાથે સંકળાયેલા બે પરિબળોના માત્ર નામ આપો. તો આંતરિક અને બાહ્ય, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, ટેકનોલોજીકલ, રાજકીય અને ધારાકીય. એકવીસમો સવાલ, માથાદીઠ આવકમાં ક્યારે વધારો થઈ શકે? તો જે પ્રમાણમાં આવક વધે તે પ્રમાણમાં જો વસ્તી ન વધે, એટલે કે આવકનો વધવાનો દર વસ્તીના વધવાના દર કરતાં વધુ હોય તો માથાદીઠ આવકમાં વધારો થઈ શકે છે. તેરમો સવાલ, નાણાકીય નીતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો નાણાકીય નીતિમાં વ્યાજના દરોમાં ફેરફાર, ફુગાવાનો દર, શાખ સર્જન, શાખ પ્રાપ્તતા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. રાજકોષીય નીતિમાં કઈ બાબતો સાથે સંકળાયેલી છે? તો કર માળખાને અને સરકારી ખર્ચ સાથે સંકળાયેલી છે. પંદરમો સવાલ, ઈ બેન્કિંગ અને એમ બેન્કિંગની સેવાનો લાભ લેવા માટે શું જરૂરી છે? તો ઈ બેન્કિંગ અને એમ બેન્કિંગની સેવાનો લાભ લેવા માટે ઇન્ટરનેટ કનેક્શન ધરાવતા કમ્પ્યુટર અને ઇન્ટરનેટ કનેક્શન ધરાવતા સ્માર્ટ મોબાઈલ ફોન જરૂરી છે. ભારતમાં કોમ્પિટિશન એક્ટ કયા વર્ષથી અમલમાં આવ્યો? તો ભારતમાં કોમ્પિટિશન એક્ટ બે હજાર બેના વર્ષથી અમલમાં આવ્યો. ભારતીય ચલણ રૂપિયાને કઈ સંજ્ઞા આપવામાં આવી છે? તો ભારતીય ચલણ રૂપિયાને તમે જોઈ શકો છો કે અહીંયા સંજ્ઞા આપણને દર્શાવી છે. ત્યાર પછી અઢારમો સવાલ, ભારતમાં ઈસવીસન ઓગણીસો એકાવનથી ઈસવીસન ઓગણીસો એકાણું સુધીનો સમયગાળો કયા ક્ષેત્ર માટે ખૂબ મહત્ત્વનો રહ્યો? તો ભારતમાં ઈસવીસન ઓગણીસો એકાવનથી ઈસવીસન ઓગણીસો એકાણુંનો સમયગાળો છે તે જાહેર ક્ષેત્ર માટે ખૂબ મહત્ત્વનો રહ્યો. વિસ્તૃત રૂપ આપો જીએસટી. તો જીએસટીનું પૂરું નામ છે ગુડ એન્ડ સર્વિસ ટેક્સ, જેનો અર્થ થાય છે માલ અને સેવા વેરો.
વિસ્તૃત રૂપ આપો જીએટીટી. તો જીએટીટી એટલે જનરલ એગ્રીમેન્ટ ઓફ ટ્રેડ ટ્રાફિકનું ટૂંકાક્ષરી નામ છે, જેનો અર્થ થાય છે વેપાર અને ટેરિફ અંગેનો સામાન્ય કરાર. ત્યાર પછી જોઈએ વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પેલું, ગ્રાહક શોષણ વિશે સમજૂતી આપો. તો ગ્રાહકો સાથે છેતરપિંડી થવાના કારણો પૈકી મહત્વનું કારણ એ છે કે ગ્રાહકો છેતરાયા પછી પણ સંગઠિત અને જાગૃત નથી અથવા કાયદાકીય પગલાં ભરી શકાય તે અંગેની માહિતી તેમની પાસે હોતી નથી. ગ્રાહકોના થતા શોષણને મુખ્યત્વે ત્રણ વિભાગની અંદર વિભાજિત કરી શકાય છે. એમાં પહેલું છે શારીરિક અને માનસિક શોષણ, બીજું છે અહીંયા આર્થિક શોષણ, ત્રીજું છે જાહેર હિતોને નુકસાન. ત્યાર પછી બીજો સવાલ, ગ્રાહક માટે ગાંધીજી શું કહે છે? તો ગ્રાહક માટે ગાંધીજી જણાવે છે કે ગ્રાહક એ ધંધાની જગ્યાએ આવતો સૌથી અગત્યનો માણસ છે. તે આપણા ઉપર આધારિત નથી, પરંતુ આપણે તેના ઉપર આધારિત છીએ. એ આપણા કાર્યમાં દખલ નથી, પરંતુ એ આપણા કાર્યનો હેતુ છે. એ આપણા ધંધાની બહારનો માણસ નથી, પરંતુ એ ધંધાનો જ ભાગ છે. આપણે તેને જોઈતી વસ્તુઓ પૂરી પાડીએ તેની તરફેણ કરતા નથી, પરંતુ તે આપણને તેમ કરવાની તક આપી અને આપણની તરફેણ કરે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ગ્રાહક જાગૃતિના કાર્યમાં લોક અદાલતો કેવી રીતે મદદરૂપ થાય છે? તો ગ્રાહકને લગતા પ્રશ્ન અને ફરિયાદોના નિવારણ માટે ઘણા બધા ઔદ્યોગિક એકમો અને કેટલાક જાહેર એકમો પોતે લોક અદાલત યોજે છે. આ અદાલતોમાં ગ્રાહકો પોતાની રજૂઆત કરી શકે છે અને મોટાભાગે સ્થળ ઉપર જ ફરિયાદનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. લોક અદાલત દ્વારા ગ્રાહકોની ફરિયાદોનું નિરાકરણ ઝડપી, કરકસરયુક્ત અને અસરકારક હોય છે. દાખલા તરીકે ભારત સંચાર નિગમ લિમિટેડ અને ભારતીય રેલવે આ પ્રકારની લોક અદાલતો યોજે છે. ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, જાહેર હિતની અરજીઓ વિશે ટૂંકમાં જણાવો. તો આ દરેક પ્રશ્નના ઉત્તર તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવ્યા છે. પાંચમો સવાલ, ભારત સરકારના ઉપભોક્તા મંત્રાલય દ્વારા કઈ રીતે ગ્રાહક જાગૃતિ કેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે? ત્યાર પછી છઠ્ઠો સવાલ, ધંધાકીય પર્યાવરણનો સતત અભ્યાસ કેમ જરૂરી છે? ત્યાર પછી સાતમો સવાલ, કોઈપણ ધંધો સમાજની અલગ રીત કાર્ય કરી શકતો નથી તે સમજાવો. ત્યાર પછી આઠમો સવાલ, ધંધાકીય પર્યાવરણના આંતરિક પરિબળોની ઉદાહરણ સહિત સમજૂતી આપો. ત્યાર પછી નવમો સવાલ, ધંધાકીય પર્યાવરણના સંદર્ભમાં કયા ત્રણ પ્રકારના એકમો જોવા મળે છે? દસમો સવાલ, ધંધાકીય પર્યાવરણના અવરોધો જણાવો. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલું, ધંધાના દ્રષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ વ્યવસ્થિત સરળ રીતે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલો છે. તમે પણ આ રીતે લખી શકો છો. વિડીયો પોઝ કરીને સ્ટોપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશનનો તમે અભ્યાસ કરી શકો છો, અથવા તો આ પીડીએફ તમે પરચેસ પણ કરી શકો છો. નીચે લિંક આપેલી છે તેના દ્વારા પણ કરી શકો છો, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે નંબર પ્રોવાઈડ કરવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર ફોન કરીને વોટ્સઅપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. બીજો સવાલ, ગ્રાહકોના દ્રષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ સમજાવો. તો ગ્રાહકોના દ્રષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ કંઈક આ પ્રમાણે છે, તમે નીચે જોઈ શકો છો. બિનસંગઠિત ગ્રાહકો. ત્યાર પછી ત્રીજો સવાલ, ધંધાકીય પર્યાવરણનું મહત્વ સ્પષ્ટ કરો, ગમે તે ત્રણ મુદ્દા. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્નનો ઉત્તર પણ આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા દર્શાવેલો છે. ચાલો, ત્યાર પછી આ જે પ્રશ્નના ઉત્તરો જે છે તે એકદમ વ્યવસ્થિત કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર દર્શાવેલા છે. આ પ્રકારનું સોલ્યુશન તમે બીજે કોઈ જગ્યાએ નહીં જોઈ શકો, તો જરૂરથી આ તમામ સોલ્યુશન જે છે તેનો વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો. ધંધાકીય પર્યાવરણના આર્થિક પરિબળો ચર્ચો. તો ધંધાકીય પરિબળના જે આર્થિક પરિબળો છે એ પણ અહીંયા તમને દર્શાવવામાં આવ્યા છે તમારી સમક્ષ, તમે જોઈ શકો છો. ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે આપણે આ તમામ જે સોલ્યુશન છે તે અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલું છે. ચાલો, તો આ તમામ સોલ્યુશન તમે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમો સવાલ, ધંધાકીય પરિબળના સામાજિક અને સાંસ્કૃતિક પરિબળો વિશે નોંધ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ સામાજિક પરિબળો આપણે દર્શાવ્યા છે તમારી સમક્ષ, અને ત્યાર પછી તમે જોશો તો સાંસ્કૃતિક પરિબળો પણ દર્શાવ્યા છે. આ તમામ સોલ્યુશન જે છે એને તમે થોડીવાર માટે વિડીયો પોઝ કરી અને સ્ટોપ કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તે લખી શકો છો તમારી નોટબુકમાં, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ઉદારીકરણ એટલે શું? ઉદારીકરણના ભાગરૂપે ભારતમાં કયા પગલાં ભરવામાં આવ્યા છે? તો ઉદારીકરણના ભાગરૂપે જે જે પગલાઓ ભરવામાં આવેલા છે તે પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવવામાં આવ્યા છે, તમે અહીંયા જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ, આગળ જોઈએ. તો અહીંયા તમે આગળ જોઈ શકો છો કે આપણે દર્શાવ્યું છે કે ખાનગીકરણ એટલે શું, તેની ગમે તે બે હકારાત્મક અને ગમે તે બે નકારાત્મક અસરો જણાવો. તો ખાનગીકરણની હકારાત્મક અને નકારાત્મક બંને અસરો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે, તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આઠમો સવાલ, વૈશ્વિકીકરણની ગમે તે ત્રણ હકારાત્મક અને ગમે તે ત્રણ નકારાત્મક અસરો જણાવો. તો વૈશ્વિકીકરણની ભારતીય અર્થતંત્ર ઉપર ઉદ્ભવેલી હકારાત્મક અને નકારાત્મક અસરો અહીંયા તમારી સમક્ષ દર્શાવેલી છે, અહીંયા તમે જોઈ શકો છો. વૈશ્વિકીકરણની નકારાત્મક અસરો અહીંયા દર્શાવેલી છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ઈ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. તો ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોની જવાબદારીઓ વર્ણવો. તો અહીંયા ગ્રાહકોની જવાબદારીઓ આપણે વર્ણવેલી છે, તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આ જે ગ્રાહકોની જવાબદારીઓ છે તે ખૂબ વ્યવસ્થિત સરસ રીતે તમારી સમક્ષ દર્શાવેલી છે. વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ અહીંયાથી તમે કરી શકો છો. ત્યાર પછી બીજો સવાલ, ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોને મળેલા અધિકારો સમજાવો. તો ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોને મળેલા અધિકારો કંઈક આ પ્રમાણે છે, જે અહીંયા તમારી સમક્ષ દર્શાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ, નેક્સ્ટ જોઈએ ત્રીજો સવાલ, ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ત્રિસ્તરીય તકરાર નિવારણ માટેના વ્યવસ્થા સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે તકરાર માટેની જે વ્યવસ્થાઓ છે અહીંયા આપણે દર્શાવેલી છે તમારી સમક્ષ. રાજ્ય કક્ષાના આયોગ છે, ત્યાર પછી આ સમગ્ર સોલ્યુશન અહીંયા તમને દર્શાવેલા છે. રાષ્ટ્રીય કક્ષાનો આયોગ, તો આ સમગ્ર સોલ્યુશન અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી ચોથું, ગ્રાહકોના હિતોની જાળવણી અને રક્ષણ માટે કાર્ય કરતા ગ્રાહક સંગઠનો અને બિનસરકારી સંસ્થાઓની કામગીરી વિશે સમજૂતી આપો. તો એના વિશે પણ અહીંયા તમને સરસ માહિતી આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો.
ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ આગળ. તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજની ધોરણ બારની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન જે છે અંગ્રેજી સ્ટેટ અને બીએ વિષયની, તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવેલા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પાંચમો સવાલ, ગ્રાહકોને કયા પ્રકારની રાહતો ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ મળી શકે છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર સોલ્યુશન આપણને આપવામાં આવેલું છે, તો આ પ્રમાણે તમે એનો અભ્યાસ કરી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.